જેટલા વિશ્વાસથી હું તમે મારા અંગાત રાખતો હતો, કદી મારા અંગાતથી દગો કર્યો નહીં ને પંચર પડ્યું હો. અને આ વન વગરામાં છે પાણી એ દેખાતું નહીં, જબ્બર તરસ લાગી, એવું કરું.
એટલે કીધા તાર નામ કોને આવું પાડ્યું કે શરમ આવે મન તો યાર.
બોલ. ના હોય ઈમો તો હું શરમાવાનું લે, જેવું આપણું નોમ એવું આપણું કોમ. આ ગીધો કદી ના રે સીધો.
એવું પેલા શેદુરજી યુવાની મસ્કરી બતાવો તાન.
અરે આ તું આ ગીધાને હજી ઓળખતો નહીં. આજે શેદુરજી ની એ મજા લઈ લઈએ. હેડ તાન.
લેડા જોઈ લેડો.
હા હેડ.
બોલો. હા, ભગવાને ઈચ્છા તો આપણી આપણી એનું તો આ પીવા જવા છે ને એટલે તરસ એટલે પેલી.
જો આ રહી શેદુરજી ની સાયકલ, બરાબર? શેદુરજી ઉપર પાણી પીવા છે એમ આપણે ઘર આપણું કરી નાખીએ તાન, બરોબર? બે તાન હોય. આવી ના એ જતો જેને પપ્પા.
હવે આ તો પાણી મળી ગયું, નકર તરસે ને તરસે ઘેર જવું પડે. સારો ટાઈમ વધી ગયો એટલે ઘેર જવા દે. સાયકલ હેડતી નહીં ને દોયડું બોયડું કોકની વેટાડી દે, પાવડો દેખાતો નહીં. શું લઈ ગયું હશે આ? એ બેટા, હમણાં છે.
બોલો.
આ સાયકલ જોડી કોઈને જોયા નથી?
ના.
જો કા સાયકલ ની હાલત કરી, હેડતી નહીં, દોયડું ને બોયડું વેટાડી દીધું હોય. પાવડો હતો હોય કોઈ રસ્તામાં જતા જોયા હતા?
ઓ કીધું પણ છે બે જણા જતા હતા પાવડો લઈ.
મારું કીધા તો હેતરાય નહીં ને કોણ લચીતા લઈ ગયો હશે? એ જ લઈ ગયો હશે લાગે. જો આ બાપનો બંધો માર ખાવાનો થયો, જો આજ મસ્કરી કરી પણ ભારે ના પડે ને તો મન કે.
જો.
આજ તો પેલા બેવાની જો મસ્કરી કરી હોય ને કીધા ને ભેમા બેની, તો એની આજ ખબર લઉં હું. છું આ ના રોટવાઈ બોધી ની પેલી માર. એ છોકરા વળ્યા છે, શેનું હોય કોમ કર્યું?
હા, કલાક બે કલાક થઈ ગયા કામ કરવું હે.
આ વચ્ચે રસ્તામાં જતો જોયા હતા પેલા કીધા ને ભેમા બેના?
હા, જોયા તા ખરી.
ઈવન જોડી કોઈ હતું?
હા, ઈવન ચોરી હતું, પાવડો હતો એક.
જે સાઈડ આવે?
એ આ આ સાઈડ મંદિર સાઈડ જતા.
એવું હતું. આ કરે છે કોમ તને.
મંદિર તો આવી ગયું, પેલો ભાઈ કહેતો હતો. આટલામાં તો સુખ નહીં, જોવા દે ને મને. પથ્થર તો ખંતાઈ રહ્યા હોત તું. હા, તો બે જ શું પેલા એ જવું પછી યુવાની વાત.
અલે ભેમા, હારો પાવડો તો નવો હ.
હા, પણ પેલા સેદુરિયા ખબર પડશે ને આપણું મોત લાવી દેશે આજે તો.
અરે આ સેદુરિયાની ચો ચિંતા કરે, એ તો આપણા ખીચામાં પડેલી ફાટેલી નોટ ના બરોબર. સેદુરિયાન તો બાલય ઓકો થાય એવું નહીં આપડે.
એવું
તાને તને ખબર જ નહીં હજી.
હમ સેદુજીની મસ્કરી ચીમ થાય ખબર પડે હેડો તમને આજ. ઉભા રહો. જોયું, પકડી પડે. શા માટે તારે? શા માટે? હા, કને કરી હતી લે મસ્કરી મારી? કને કરી હતી?
સેદુજી હું કહું પણ અમે જવાબ દેવા પડી.
બોલ બોલ, કને કરી હતી? પચાસ વર થયો, આજ સુધી ગામમાં કોઈ સેદુરજી નું નામ લેનારું મળ્યું નહીં અને તારે મસ્કરી કરી છે.
આ ગિલ્લા ના પાડતો કે સેદુજી મસ્કરી ના કરે.
મેં નથી કરી
આ મને કરી.
કેમ કરી હતી? અવળી ઉજી હતી તને આજ મરવા મરવાનું ઉજી તું?
સેદુરબા, હવે જવા દો યાર, ભૂલ થઈ ગઈ યાર મારી. તમે જે કઈ કે કરવા તૈયાર પણ ના, હવે કદી નહીં કરીએ સેદુરબા.
હવે કરશો, હવે કરશો. એમનેમ તો ના જવા દઉં લે. આટલા ત્રણ કિલોમીટર હેડીને હું આવ્યો તમને ખોરવા માટે, એમનેમ થોડું જવા દઉં
તમે જે કરશો અમે એમ કરશું.
તો તાને હવે હું કરવું પડશે ખબર હે તમારે? મને ઉપાડ લેવો પડશે, સાયકલ લઈ ઘેર સુધી ઉપાડ લેવી પડશે, તાને જવા દે. ઉભરા એમ થોડો હેડે હેડ પાવડો લેતા લે. આજ પછી તો મારી તો મારી, પણ ગોમમાં કોઈના અંગાત મસ્તી નહીં કરો તમે. એવા કરીને મેં પૂછ્યું હતા. ઉભરો લે, આમ સીધો આય. આમ આય. કને કરી હતી મસ્કરી? તું સાયકલ ઉપાડ લે અને તું મને મને ઉપાડી શકે તું?
હો.
તાર શરીર જોઈને લાગતું નહીં. તું મને ઉપાડી લે, તું સાયકલ કર લે, બરાબર? આજ પછી તું મસ્કરી કરી પછી ખબર હતા તારી. ઉભા રહો, પાડો લા લે.
તને મસ્કરી કરીને સોરા જબ્બર પેલી એ થાય છે. વાત સાયકલ ઉપર. ઓય, તું અમાય, તું પાલે સાયકલ, તું અમાય, તું અમાય. એને શું સમજાવવાનું હે?
મમ્મી રે, બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં.
કોઈ થયો બધે પેલું રહ્યું આપણું ઘર, આટલે ઉતારજો અને આટલું ઉતારજે પાછું, ભૂઈ ના નાખ. જોઈ સેદુરજી ની મસ્કરી કરવાનું પરિણામ.
ના પાડતો તો શેદુજી મસ્કરી ના કરે તું.
સેદુરજી, આજ ભાઈ કરી એ કરી મસ્કરી, આજ ભાઈ કોઈની ના મસ્કરી કરું.
આ જે થયું એ ઘેર જવાનું કરો હોય, મુહૂર્ત નહીં કાઢવાનું. દેખર આયા તા મારી મસ્કરી કરવા. ઈયોને ચો ખબર હતી મારા પાછલા ટાયરમાં અવાજ નથી. આ તો શેદુર તાન, એમનેમ નહીં કહેવાતું મારું નામ શેદુર. જો જઉં એ લાવી દઉં પૂર.